હેલો મિત્રો, તો વિક્રમ ઠાકોરનું ઇન્ટરવ્યૂ લીધું હતું એ તમે જુઓ. એ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમે વિડીયો જુઓ.
આવી પણ નથી શક્યા અમુક, કેમ કે અચાનક આ આ પ્રોગ્રામ અમે અચાનક નક્કી કર્યો, કેમ કે કાલ સાંજે નક્કી કર્યો અને આજે પ્રોગ્રામ હતો એટલે ઘણા બધા આવી પણ નથી શક્યા. એટલે નિર્ણયમાં એવું છે કે હું કાલ કે પરમ દિવસે એક પોસ્ટ મૂકીશ. એ પોસ્ટમાં જે બી કોમેન્ટો આવશે, જે જે અમારા ઠાકોર સમાજ અથવા તો દરેક સમાજના જે જે મારા ચાહકો છે કે મારા એ બધા લોકોની કોમેન્ટ જોઈશ. કોમેન્ટ જોઈને પછી એ લોકો શું કહેવા માગે છે, કેમ કે અત્યારે આ વસ્તુ કરવાની જ હતી અમે અહીંયા, પણ થોડુંક આ વધારે ભીડના એના કારણે આ વસ્તુ થઈ ના શકી. તો કાલ કે પરમ દિવસે પોસ્ટ મૂકીશું અને પોસ્ટમાં જે કોમેન્ટ આવશે એ લોકો શું કહેવા માગે છે કે મારે આગળ શું કરવું જોઈએ, તો પછી એ રીતે કરીશું અમે લોકો.
વિક્રમભાઈ, કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોર એમને સ્પષ્ટ શબ્દમાં એવું કીધું છે કે છેલ્લા ત્રીસ વર્ષથી ઠાકોર સમાજના જે કલાકારો છે એમનું માન સન્માન જળવાતું નથી, ક્યાંય પણ બોલાવવામાં આવતા નથી સરકારી કાર્યક્રમમાં.
હા, હમ હાજી,
આજે ઋષિકેશ પટેલે એવું કીધું કે કે ઠાકોર સમાજને જે ના બોલાવવામાં આવ્યું એ અમારી ક્યાંક ને ક્યાંક મોટી ભૂલ છે અથવા તો અમે ભૂલી ગયા. બંને વસ્તુમાં તમે શું કહેવા માંગશો?
એક વસ્તુ છે બરાબર, કેમ આટલો બહોળો સમાજ છે તો તમે કે તો તમે કેવી રીતે ભૂલી શકો છો? પહેલી વસ્તુ એટલે એવું તો છે ને કે આ સમાજમાં કલાકારો નથી, ઘણા બધા કલાકારો છે. મને છોડી દો, હું કોઈ કલાકારની કેટેગરીમાં એ લોકો માટે આવતો નથી, બરાબર, એટલે મને છોડી દો. મારા સિવાય ઘણા બધા કલાકારો છે, બહુ સારા સારા કલાકારો છે, તો એ લોકોને પણ એ લોકો પણ ધ્યાનમાં ના આવે તો ખબર નહીં. મને મોદી સાહેબને મને ઓળખે છે બે હજાર સાતથી, એમને ખબર છે કે વિક્રમ ઠાકોર કોણ છે, આ લોકોને ખબર નહીં, એટલે નવાઈની વસ્તુ કહેવાય, એ ખબર નહીં.
ત્રીસ વર્ષથી સન્માન જળવાતું નથી તેવી વાત જગદીશ ઠાકોરે કરી છે.
જગદીશભાઈ આ વર્ષોથી રાજકારણમાં છે, અમારા સમાજનું બહુ સારું નામ છે. હું તો જ્યારે મારી લાઇનમાં આવ્યો બે હજાર છમાં, એના પછીનો જે મારી સાથે શું થયું મેં તમને હમણાં બી કીધું કે ભાઈ બે હજાર સાતમાં મને બેસ્ટ એક્ટરનો એવોર્ડ પણ મળ્યો હતો, પ્રીત જન્મ જન્મની ભૂલાશે નહીં. જે જે તે ટાઈમે અમારા મોદી સાહેબ એ વખતે મુખ્યમંત્રી હતા. તો એના પછી હા એકવાર એવું થયેલું, ગૌરવ પુરસ્કાર મને ગુજરાત ગુજરાત દિવસ હતો એ દિવસે મને રૂપાણી સાહેબના હાથે મને મળ્યો હતો. એના પછી કદી પણ મારું કોઈ સન્માન નથી થયું ના, એનો મને કોઈ હરખ શોખ પણ નથી નથી થયું. જગદીશભાઈ કીધું કે ભાઈ ત્રીસ વર્ષથી આવું થઈ રહ્યું છે, એટલે મને ત્રીસ વર્ષની મને ખબર નહીં પડે, એ વર્ષોથી રાજકારણમાં છે તો એમને વધારે ખબર હશે કે કેટલા સમયથી આ વસ્તુ થઈ રહી છે.
આ મીડિયેટર મીડિયેટર કોણ? સ્ટેજ ઉપરથી સ્ટેજ ઉપરથી એક વાત કરવામાં કે મીડિયેટર એક છે, વારંવાર મીડિયમ મનુ રબારી છે મીડિયેટર.
મીડિયેટર એ તો મીડિયેટર જો જો એ એ લોકો કહે છે, હું નથી કીધું, મેં કીધું નથી, લોકો કહે છે કે મનુભાઈ ને એ લોકો બધું કંઈ કરતા હોય છે, મને એટલી ખબર નથી. વાત રહી શંકરભાઈ ચૌધરીની, એમણે બધા વિધાનસભામાં બોલાવ્યા, બરાબર બોલાવે, જો એમના નજીકના સંબંધના છે, એમના મિત્રો છે, બોલાવ્યા, બહુ સારી વાત કહેવાય.
ચોખ્ખી વસ્તુ તે એમને એમના જે સંબંધિત એમને બોલાય, એમના મિત્રો તો એમને બોલાય, એમનો મને કંઈ વાંધો નથી. વાંધો મને એ છે કે ભાઈ આટલા વર્ષોથી ગવર્મેન્ટના પ્રોગ્રામો ચાલી રહ્યા છે ઘણા વર્ષોથી, એ એમાં કોઈ પણ પ્રોગ્રામમાં ઠાકોર સમાજનો એક પણ ભાઈ કે બેન કેમ નથી એની વાત છે. તો એ કોનું, એ એની જવાબદારી કોની? જવાબદારી સરકારની. ચલો સરકાર કે ભાઈ અમને ખબર નથી, આ તો અમે કોઈને હુંપી દીધું, તો કોણ મીડિયેટરને હુંપી દીધું, બરાબર? તો મીડિયેટરને હુંપી દીધું તો તમારે એટલું બી ધ્યાન રાખવું છે કે કોણ કોણ કલાકાર આવે છે. નથી નાખ્યું તો ભાઈ મીડિયેટરને તો હવે ખબર તો પડી ને, હવે તો તમને ખબર પડી છે કે ભાઈ આ બધું થઈ રહ્યું છે, તો તમે એ લોકોને તમે ટકોર કરો કે તમારે જે નિર્ણય લેવો હોય એ એ લોકો માટે લો, કે કેમ કે આવું ને આવું.
તમે સ્ટેજ ઉપર એક જાહેરાત થઈ કે સરકારે સમય ને વાર ને બધું કહેવામાં આવ્યું છે કે તમે જ્યારે આવો ત્યારે અમે સન્માન કરવા તૈયાર છીએ.
હા ઓકે, હા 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 હા, એ જ વસ્તુ હું તમને કહું છું.
આખી ઘટના શું છે?
એ જ વસ્તુ તમે અત્યારે જાહેરમાં આવીને કીધું હોત, કોઈ બી તમારા નેતાને અહીંયા બોલાવીને મોકલીને
શું જાહેરાત શું કરી શું કરી હતી તમારી જોડે વાત વાતચીતમાં શું?
વાત કરી હતી કે ભાઈ મુખ્યમંત્રી સાહેબ જોડે તમારું અને તમારા આપણા ઠાકોર સમાજના બીજા કલાકારોને, બીજા કલાકારો જે ઠાકોર સમાજના નથી, બીજી જ્ઞાતિના છે, એમનું અમે આપણે બધા સન્માન કરીશું. મેં કીધું મારું સન્માન કરવાની કંઈ જરૂર નથી. એટલે હવે તો આ એક શું કહેવાય જે થઈ ગયું બરાબર, હવે તો ફોર્માલિટીની વાત થઈ, એટલે તો હવે કોઈ મતલબ નહીં. પણ આગળ જતાં તમારે ધ્યાન રાખવું જોઈએ. અને પણ એ બી કહેવું હોય તો તમે અહીં સેટ ઉપર આવીને બધાની સામે કીધું હોત તો મને પર્સનલી તમે કહો તો એનું કોઈ પડઘો પડવાનો નથી, બરાબર? તો તમે બધાની સામે આ જ રજૂઆત તમે કરી હોત તો મારા ખ્યાલથી વધારે સારું રહેત.
Okay, thank you.
Alpesh Thakor મુદ્દે પણ ક્યાંક ને ક્યાંક કટાશમાં આપે આક્ષેપ કર્યો છે. શું કહેશો, ગાંધીનગરના કેટલાક ઠાકોર સમાજના નેતા એટલે કોની વાત કરી રહ્યા હતા?
હા, અલ્પેશ ઠાકોર હોય અથવા તો બીજા બીજા કોઈ બી નેતા હોય, કોઈ બી નેતાએ આવવું જોઈતું. હું તો એમ કહું છું એ અમને સારું લાગે કે ના ચલો ભાઈ આપણે સરકારમાંથી કોઈ એક નેતા આવે ખરો, બધાની સામે કીધું પણ ખરું કે ભાઈ અમે લોકો તમારા માટે આ બધું કરીશું, તો એમને આવવું જોઈતું હતું. બસ મારું કહેવાનો મતલબ કોઈ પર્સનલી તમે કોઈને કહી શકો એની વાત નહીં.
Okay okay.
ચૂંટણી લડવાની આ સ્નેહ મિલનની પણ શક્તિ પ્રદર્શન હોય એવું લાગ્યું.
શક્તિ પ્રદર્શન.
ના, જો હું તમને કહું, એકચ્યુઅલી આ એક ખાલી નાની વાતમાંથી આ બધું થઈ ગયું. મને ઘણા બધા જ્યારે વિધાનસભામાં કલાકારોનું સન્માન થયું, સારી વાત છે, થવું જોઈએ. પણ મેં સોશિયલ મીડિયા પર એના ફોટા વિડીયો બધું જોયું, મને થયું બરાબર છે, આ તો બી વર્ષોથી આપણે કંઈ એમાં કોઈ દુઃખ દુઃખ દુઃખી થવાની જરૂર નથી. પણ ઘણા બધા આગેવાના ફોન આવ્યા, ઘણા બધા કલાકારોના ફોન આવ્યા, બધા ચાહકોના ફોન આવ્યા. એ લોકોએ મને કીધું કે ભાઈ તમે આમાં તો જતા નહીં, તમને બોલાવે નહીં, બરાબર છે. બીજા આપણા ઠાકોર સમાજના બીજા કલાકારોને પણ આ લોકો બોલાવે નથી. ને આ તો આ બસ સરકારી કોઈ પણ કાર્યક્રમ હોય એમાં પણ ઠાકોર સમાજનો કોઈ કલાકાર તો હોતો જ નથી, બરાબર? ક્યાં વાત હતી આપણે?
ઇલેક્શન લડવાના સત્યાવીસની તૈયારી છે, શક્તિ પ્રદર્શન.
હા હા, તમે એ વાત કરતા કે ભાઈ આ શક્તિ પ્રદર્શન છે. ના ના ના, આ શક્તિ પ્રદર્શન તો એ વખતે મને થયું કે સારું ચાલો, હું તો મને તો નથી બોલાવતા, પણ ઠાકોર સમાજના કોઈ બી કલાકારને આવા ફંક્શનોમાં નથી બોલાવતા, એટલા મારે એટલા માટે મારે લાઈવ થવાનું હતું. મને પણ ખબર નથી કે આટલું બધું આનું આ આટલું મોટું રૂપ આ થઈ જશે, આ મોટું થઈ જશે, એ મને પણ ખબર નથી. ખાલી મેં મારા દિલની વાત કરી હતી કે આ વસ્તુ ના થવી.